તો તને હિરલ કેવા લાગ્યા ભજીયા?
એકદમ જોરદાર.
તો મિત્રો બેનને અત્યારે લાગ્યા છે રેડી, એટલે મારું મન કે લગભગ કરવાની હોય તો એક ફરી પૂછ લઈ. તને જાગૃતિ કેવા લાગ્યા? હા, તો હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાંથી છે. તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે આપણે બ્લોગને આપણે 3 વાગે આપણે ચાલુ કર્યો છે ને અત્યારે બસ હવે ચા પાણી પીને અત્યારે બેઠા. કરો.
બસ હવે ચા પાણી પીને બેઠા, વાડીએ જવાની તૈયારી કરી છે.
વાડી આપણે હું કપા નેદવાનું છે શું છે?
માલને બહાર કપાસના હેઠા છે નેદવાના ને ચારે મેરે થોડું થોડું હોય એ વસાડે તો મેલ નથી.
એવું છે મિત્રો, ખડપુળાનું ને એવું ગાને આટલું ખડ ને એવું લેવાનું હોય તો એવું છે ને મારા પપ્પા આવે.
ને અમે ડેલી બોલે આપણે આટો તો મારવા જવું જ પડે ફ્રી ખેતરે, કામ હોય કે ન હોય, રેગ્યુલર આપણે ખેડૂત છીએ એટલે આંટો મારવાનો તો આપણે આદત છે જ તે, એટલે આંટો તો ડેલી મારવાનો જ ફ્રી જાત. જય બાપા સીતારામ, જય માતાજી.
એવું છે મિત્રો, આપણે વાડીએ તો જવાનું હોય જ તે. તો મિત્રો અત્યારે ફાઇનલી અત્યારે આપણે વાડીએ પહોંચી ગયા છીએ, કેમ કે આપણે ખેતીવાડીનું આપણે પછી બીજી આપણે ચેનલ ચાલુ કરી છે. તમને કાંઈ ખેતીવાડીનો કોઈ રસ હોય ને કાંઈ સવાલ જવાબ પૂછવો હોય તો આપણી ગુજરાતી ખેડૂત પુત્ર ચેનલ છે ને, એવું લાગશે તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈ, તો ફટાફટ તમે જોઈ આવજો. ખેતીને લગતા બધા એમાં વીડિયો આવશે. ને અત્યારે જો તમે મારા માં અત્યારે છે ને આવતા નેદવાયથી મીણા.
તો શું કરું, મેલ થઈ ગયા છે હેઠામાં છે, લઈ લઈ આમ લાઠી નાખેલો છે પણ હેઠામાં છે બધો મેલ થોડો થોડો, તે નેદ નાખીએ.
તો એવું છે ને મિત્રો, તમે જો આપણે ઓલી બાજુ આપણે કપા કેવડો મોટો, આ બધું ખાડામાં છે એટલે થોડોક નાનો હશે, આમ પાણીને એવું ભરાતું હોય તો કામાં.
આમાં પાણી ભરાય, પાણી ભરાય તો એમાં હલકો રે હાવ.
તો એવું છે મિત્રો ને આપણે એક ચેનલ એક સ્ટાર્ટ કરી છે હમણાં, ગુજરાતી ખેડૂત મિત્ર, ઓલા ખેડૂત પુત્ર. તો ફટાફટ તમે ચેનલ જોઈ આવજો. ને આપણે એની અંદર આપણે ડેલી બ્લોગના પણ આપણે કપાસના ને એવા બધા આપણે વીડિયો મૂકશું. તો મિત્રો અત્યારે આપણે વાડીએથી અત્યારે સીધા ઘરે આવી ગયા છીએ ને આજે આપણે બનાવવાનું છે Karela na bhajiya. પહેલી ફેરી બનાવવાની છે. હું બેન તો અમે બે ફેરી તો અમે ખાતા નથી, એટલે ભજીયા પહેલી ફેરી બન્યા છે. કાઠીયાવાડી કારેલા ના ભજીયા પહેલી ફેરી બનાવવાના છે ને ખાવાના પહેલી ફેરી છે. તો જોવું કે રીતના બને. અત્યારે મારે માં શું માં કરો છો?
કારેલાના કાતર પાડું છે, કારેલાના ભજીયા બનાવવાના કે કારેલાના કાતર બાફા મેકવાના છે.
તો એમાં કડવા લાગે કે ન લાગે? તો
ન લાગે, જરીય ન લાગે.
આપણે જ મિત્રો છે ને કોઈ દી આપણે કારેલાનું શાક તો આપણે નથી કે આપણે ખાધું, કારેલાનું શાક તો કડવું જ લાગે. આજે કારેલાના ભજીયા બનાવે શાકવાના છે, કેવા લાગે ને પછી તમને એમ કહ્યું ને અત્યારે આને કેવી રીતના મારે બનાવવાના હોય?
બસ આ કારેલા બાફીને એમાં મીઠું થોડું થોડું ભરીને બાફા મેકી દેવાના.
પેલા કારેલાને શું કહેવાય, કાકર પાડી દેવાના, પછી બાફી દેવાના એમ ને.
કાકર પાડી નાખવાના આવી રીતે જો. પછી બાફા મીઠું થોડું થોડું ભરીને બાફા મૂકી દેવાના. પછી બફાઈ જાય ને તો એ પાણી કાઢીને પછી એ બધો મસાલો શેરવીને પછી એમાં આમાં કારેલામાં આખામાં ભરી દેવાના.
તો મિત્રો એવું છે ને અત્યારે બાફા અત્યારે મૂકી દઈ કારેલાને કાંકર પાડીને. તો બ્લોગમાં રહેજો, તમને બતાવશું કઈ રીતે બનાવે. તો મિત્રો અત્યારે આપણે ફાઇનલી અત્યારે મસાલો અત્યારે મોળાઈ ગયો છે કમ્પ્લીટ ને શું કહેવાય અત્યારે ઓલું બાફવાનું છે એ બધા બાફી નાખ્યા છે. અને અત્યારે બેન જો પણ આવી ગઈ છે ધાબા ઉપરથી. તો હવે શું કરે છે તે બેન?
વાસણ હા, તો હર હર મહાદેવ બધાને. બધા કેમ છો? મજામાં જઈશો? તો ફરીથી મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે હું પહેલાં તો આજ સવારે એક્સ્ટ્રા ક્લાસ હતો તો ફટાફટ સ્કૂલે ગઈ હતી. સ્કૂલે આવીને પછી ધાબા પર વાંચવા ગઈ હતી હું, ને વાંચીને અહીં આવી તો પછી ખબર પડી કે ખાવામાં જ કારેલાના શાક લાગ્યા છે. કારેલાના શાક નહીં, સોરી, Karela na bhajiya. કોઈ દિવસ ખાધું તો નથી, પણ ટ્રાય કરશું આ વખતે કેવું બને. અત્યારે તો વાંચું છું એવું છે.
તો એવું છે મિત્રો. અને મારા માને આપણે પૂછ્યું આજે રેસીપી ગેસ બનાવવાની છે કેવી બનશે. તો આપણે મસાલામાં શું નાખવાનું છે?
મસાલામાં છે લીલી ડુંગળી, કોથમરી, ટમેટા, પછી મરચા લીલા, આ બટેટા.
બટેટા ને
ને બીજો તો આ બધો આપણો ઘરનો મસાલો.
તો કારેલાને ફાડા કરવાના કે આખા જ રાખવાના હોય?
આખા જ રાખવાના.
એવું છે. આપણે જ મિત્રો કોઈ દાડો ખાધું નથી, આ જોયું કેવું બને એમ. તો કેમ થાય આમાં, કડવું થાય કે નહીં થાય?
તો જરીએ નહીં કડવું થાય.
એવું છે.
જો ચખાડી બનાવું તો તમે જોજો કે આખા ભજીયા, કારેલાના ભજીયા કડવા લાગે કે ન લાગે.
જો મિત્રો, આપણે ગેસ હવે ચાલુ કરે છે.
જો હવે તો મસાલો પેલા શેડવી નાખવાનો, જો આવી રીતે.
તો આને બફાઈ ગયા ને હવે આને કેવી રીતનું બનાવવાનું? પેલા તેલ નાખવાનું,
હા, પેલા તેલ નાખવાનું,
પછી એને શેડવાનું રહ્યું ને.
હા, પેલા એને શેડવી નાખવાનું.
તો એવું છે. તો અત્યારે મિત્રો તેલ અત્યારે નાખે.
એ સડી જાય ને પછી કારેલામાં, આખા કારેલામાં ભરી દેવાનો બધો પેલો મસાલો.
તો અત્યારે પેલા મસાલો જ શેડવાનો રહી ને.
હા, મસાલો શેડવાનો બધો.
ને આવડા કારેલા છે.
એ કારેલામાં મસાલો ભરી દેવાનો, પછી કારેલા લોટમાં ઓલા કરીને તેલમાં બોળવાનો લોટ.
તો એવું છે મિત્રો, અત્યારે તેલ અત્યારે ગરમ થાય છે ને તેલ ગરમ થઈ જાય એટલે મસાલો બધો શું કહેવાય અંદર નાખીને શેડવી નાખવાનું. તો એ રીતનું છે મિત્રો. તો એમ રાઈ ફોડો ને.
હા, રાઈટ.
તો જો મિત્રો, આ રાઈ ફોડે છે અત્યારે મારા માં. પછી મસાલો બધો નાખીને પછી અંદર ભરવાનો. તો મિત્રો અત્યારે તેલ અત્યારે ગરમ થઈ ગયું ને મસાલો અત્યારે શેડવાનો તો એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, શેડવી નાખ્યું છે. ને અત્યારે જો અત્યારે મારામાં શું કે ભરવા મળ્યા ને મારે
હા, કારેલામાં સુંદો બધો છે ને મસાલો એ બધો ભરી દેવાનો આવી રીતે. જો આમ આવી રીતે, આમ આવી રીતે આમ બધા ભરી ભરી.
એક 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 મૂકે રાખવાનું.
હા,
ને આપણે ઘરની વાડીને આપણે છે કમાઈ કરેલા.
આ કારેલા છે ઘરની વાડીના. તમે શાક ખાતા નથી ને તો આમાં હું તમને કોશિશ કરાવું કે તમને કેવું લાગે એમ, કડવા લાગે કે ન કડવા લાગે.
કેમ લાગે? લગભગ તો કડવા થાય, કેમ છે નહીં થાય?
ન લાગે કડવા તો હું ખાવ ને ત્યાં હું તમને પૂછી પાછી કે કડવા લાગ્યા છોકરા તમને એકેય ને? કારેલાનું શાક હોય તો અહીંયા તમે એકેય ભાર અડતા નથી, પણ આજ તમે જોજો.
કેમ કે અમને છે ને મિત્રો કોઈને કારેલાનું શાક અમને ત્રણેય ભારું નથી ભાવતું. કેમ કે મારા પપ્પાને ને મારા માને અત્યારે બેયને ભાવે. તો આજ મારે ભાઈ શું કે ભજીયા અત્યારે બનાવ્યા છે આના કારેલાના. તો સાખ્યું તો ખબર પડે કડવા છે કે કડવા નહીં એમ. તો બધાને આ રીતે જ ભરવાનું ને.
બધા આવી રીતે બધા ભરવાના.
ને પછી ભજીયાને કઈ રીતે બનાવવાના?
ભજીયા પછી આપણે શીણાના લોટનો ડોયો બનાવવાનો. પછી એમાં બોળી બોળીને તેલમાં તળવાના.
હા, ઓકે. તો આ જો અત્યારે તેલ મિત્રો જો અત્યારે ગરમ અત્યારે તવા મૂકી દીધું છે, તો એ તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ બધે ભરી લેવાના. તો મિત્રો અત્યારે તમે જો અત્યારે આપણે કારેલાની જ્યારે સુંદરથી ભરવાનું તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે શું કરો?
હવે જો કારેલા ભરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે આ બનાવવાની રીતે એટલે આ લોટનો ડોયો બનાવું છું.
તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો આપણે ડોયો અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે, બનાવી નાખ્યું છે. અને આપણે હું આપણે અંદર નાખ્યું હતું?
આમાં છે હળદર, મીઠું, વઘાણી, પછી ધાણા જીરું ને બધું જોતા પૂરતી બધી તીખું ખાતા હોય તો વેજ મરચું નાખવાનું થોડુંક, ને ઓછું ખાતા તો ઓછું નાખવાનું.
એટલે ઓછું નાખો, આપણે મીડિયમમાં આપણે નાખ્યું છે.
આપણે મીડિયમ નાખ્યું ને આમાં છે તે બધો કાચો મસાલો શેરવીને ભર્યા કારેલા, ને આમાં ઘરનો મસાલો બધો નાખ્યો.
તો એવું છે અત્યારે મિત્રો બધું કમ્પ્લીટ અત્યારે થઈ ગયું છે. અને હિરલ શું કરે? તો હિરલ અત્યારે તળે છે મિત્રો તો ભૂંગળા. તો મિત્રો અત્યારે ફાઇનલી અત્યારે આપણે બધું જો કમ્પ્લીટ અત્યારે થઈ ગયું છે. ભૂંગળા અત્યારે તળાઈ ગયા, મરચાં તળાઈ ગયા છે. અને હવે મારામાં બસ હવે મેકવા હાલો રેડી.
હાલો, જય માતાજી, જય મા મંગલ. ઓલા કારેલાના ભજીયા બનાવવા.
તો જો મિત્રો આ રીતે અત્યારે ભજીયા આપણે શું કહેવાય ભરી દેવાના સુંદર.
આવી રીતે હોય ને તો ઓલાનો કડવા ન લાગે ને ન ખાતા હોય ને એને એમ થાય કે કારેલું નથી દેખાય જ નહીં કારેલું.
આ રીતના જો આપણે શું કહેવાય પકોડા જેમ બનાવે ને એ રીતનું કરી નાખવાનું કામ.
હા, પકોડા બનાવી એમ.
તો જો આ એક એક જ મેકવાના, બે ત્રણ બે ત્રણ?
નહીં, બે ત્રણ બે ત્રણ મેકી દઈ. નાના હોય ને તો આ બહુ મોટા છે કારેલા.
આપણે ઘરની વાડીના છે મિત્રો કારેલા કામાં.
નાના નાના હોય તો ઘણા બધા મેકાઈ જાય.
તો એવું છે મિત્રો આપણે બેન પાસે આવ્યું, હું કે છે હું નહીં, કેમ લાગે મને ભાવશે કે?
શાકી પછી ખબર પડે કેવા લાગે કેવા ન લાગે. કારેલાનું શાક તમને બે ભારું ભાવતું જ નથી, બે ભારું નહીં પણ આમ ત્રણ ભારુમાં કોઈ કારેલાનું શાક ખાતું જ નહીં. ખાલી મારા મા ને મારા પપ્પા બે જ ખાય કારેલાનું શાક. પણ આ વખતે બનાવ્યા છે Karela na bhajiya, તો Karela na bhajiya તો મજા જ આવશે. શાકી પછી ખબર પડે કેવા બન્યા કેવા નથી બન્યા.
એવું છે મિત્રો આ પહેલી ફેરી ટેસ્ટ ઓલું કર્યું છે. તો મારા મા અત્યારે બનાવે છે, પછી સાચું તો એવા ખબર પડે કેવા બિના કેવા ન બને, પછી તમને કેવી. મિત્રો અત્યારે ફાઇનલી અત્યારે આપણે કમ્પ્લીટ અત્યારે આપણે થઈ ગયા છે.
નહીં, એ ન બેસતો, એ નહીં લાગે તો
અત્યારે ભજીયા ને અત્યારે બની ગયા છે. અને હવે મારા પપ્પાને અત્યારે તો બધા અત્યારે જમવા અત્યારે બેઠા છે ને ટેસ્ટ ડ્રાઈવ આપણે લઈ કેવા અત્યારે લાગ્યા છે એમ. તો પપ્પા જોઈએ યાર મારા સાથે છે હવે.
ટેસ્ટ કરો કેમ છે?
આમ જોવો તમે મિત્રો કેમ પણ બને ને એક નંબર મસ્ત ભૂંગળા, મરચાં, ચટણી, ભજીયા.
જોરદાર છે ને, એક નંબર ભજીયા બને, સુપર હિટ. કારેલાના ભજીયા આ રીતે બનાવે, મસ્તીના બને.
મારા પપ્પાને તો મિત્રો અત્યારે તો મિત્રો મારા પપ્પાને તો અત્યારે સારા લાગ્યા ને કડવા નથી લાગ્યા. એટલે મારા માને ને મારા પપ્પાને તો લગભગ તને કડવા લાગશે જ નહીં. પણ હવે બેનને આપણે પૂછ્યું, પેલા મારા માને પૂછ્યું કેવાને લાગ્યા એમ.
એક દાણો કડવા મસ્તી ના ચા એમ તો કોઈને કડવા નહીં લાગે.
તો એવું છે મિત્રો મારા માને ને મારા પપ્પાને તો છે ને કડવું ખાય છે એટલે એને કેવા છે ખોટું બોલતા ખાસ આપણને નથી ખબર. તો હિરલ લે ને જાગૃતિને આપણે બેને આપણે પૂછ્યું કેવા ભજીયા અત્યારે બન્યા છે તો આપણે ખબર પડે છે સારા બન્યા કે નથી બન્યા.
જાગૃતિને પૂછજો. હા, હિરલને પૂછ.
તો તને હિરલ કેવા લાગ્યા ભજીયા?
એક
મિત્રો, બેનને અત્યારે લાગ્યા છે રેડી, એટલે મારું મન કે લગભગ કડવાની હોય તો એક ફરી પૂછતે તને જાગૃતિ કેવા લાગ્યા?
રાખો પછી ખબર પડે. આમ તો કવડું મોટું આમ કારેલા.
એટલે કે બપ્પાને ને માનત પા બેને છે ને કડવા અત્યારે ખાય ને એટલે આપને તો ખોટું બોલતા, પાછું જાગૃતિને પૂછ્યું તને કેમ લાગે શાક, તો તું કેમ લાગે, કડવા લાગે કે અમે કોઈ દી નથી ખાધું કડવું?
આમ તો કડવા લાગતા નથી, પણ હું એક નંબર જોરદાર બન્યા છે અને એમ ખબર જ ન પડે કે આ કારેલા છે કે કંઈક બીજું છે. હું તો એમ કહું કે હવે જે વખતે કારેલા ઉતારે ને વાડીમાંથી, એટલે હવે હું કારેલાના ભજીયા જ કરજો. મારે દર વખતે કારેલાના ભજીયા જ કરજો, કારેલાના શાક નહીં કરતા. હવે એક નંબર બન્યા છે, જોરદાર બન્યા.
એવું છે મિત્રો, આપણે જાગૃતિ કીધું એટલે ફાઇનલ જ થયું, કડવું નથી. તો આપણે ફટાફટ જમી લઈએ ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો ને મળ્યું કાલે તમને આવા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.